નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષકો તેમજ આચાર્ય માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસના સમાચાર પત્રમાં આ જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો આ સુધારા જાહેરાત છે મિત્રો, આચાર્ય તેમજ મદદનીશ શિક્ષક માટેની. અધ્યક્ષ જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ વ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અમદાવાદ દ્વારા નિયામક શ્રી સમાજ સુરક્ષા પ્રભાગ હસ્તકની કાર્યરત ગ્રાન્ટ ઇન એડ સંસ્થા એટલે કે અનુદાનિત સંસ્થાઓમાં આચાર્ય અને મદદનીશ શિક્ષકની ભરતી કરવા માટે સંદેશ, દિવ્ય ભાસ્કર તેમજ ગુજરાત સમાચારની તમામ આવૃત્તિઓમાં જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું અલગ અલગ જે સ્કૂલ છે મિત્રો, School for the Blind, Ashram Road, Times of ઇન્ડિયાની સામે અમદાવાદ ખાતે મદદનીશ શિક્ષક માટેની એક જગ્યા, જે સત્યાવીસ નવ બે હજાર ત્રેવીસના રોજ વર્તમાન પત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયેલી હતી, જ્યારે તેની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ ત્રેવીસ દસ બે હજાર ત્રેવીસ હતી. અપંગ માનવ મંડળ doctor Vikram Sarabhai A S A A centre સામે વસ્ત્રાપુર અમદાવાદ ખાતે મદદનીશ શિક્ષકો માટેની બે જગ્યા હતી. નવજીવન ટ્રેનિંગ સેન્ટર સંચાલિત મંદબુદ્ધિ અને સીપી બાળકોની વિશિષ્ટ બિન નિવાસી શાળા મેમનગર અમદાવાદમાં મદદનીશ શિક્ષક માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી હતી. પ્રકાશ મંદબુદ્ધિના બાળકોની નિવાસી શાળા જે નહેરુ બ્રિજ ખાતે આવેલી હતી મિત્રો, ફાઉન્ડેશન પાસે થલતેજ અમદાવાદ, જેમાં આચાર્ય માટેની એક જગ્યા, જેની જાહેરાત સત્યાવીસ નવ બે હજાર ત્રેવીસના રોજ આવેલી હતી, જ્યારે અરજી છે કરવાની સ્વીકારવાની છેલ્લી તારીખ ત્રેવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ હતી. બહેરા મૂંગાની શાળા આશ્રમ રોડ અમદાવાદ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની સામે નવરંગપુરા અમદાવાદ ખાતે આચાર્યની એક જગ્યા માટેની જાહેરાત આવેલી હતી મિત્રો. ત્રીસ નવ બે હજાર ત્રેવીસના રોજ જાહેરાત આવેલી હતી. એવી ચિન્મય મનોદિવ્યાંગ બાળકોની નિવાસી શાળા જે સરખેજ અમદાવાદ ખાતે આવેલી છે, જેમાં મદદનીશ શિક્ષક માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત હતી, જે ત્રીસ નવ બે હજાર ત્રેવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી હતી વર્તમાન પત્રમાં. તેમજ ત્રેવીસ દસ બે હજાર ત્રેવીસ જે છેલ્લી તારીખ હતી જે અરજી સ્વીકારવાની. ગુજરાત કેળવણી ટ્રસ્ટ સંચાલિત પ્રકાશ મંદબુદ્ધિના બાળકોની નિવાસી શાળા બોડકદેવ તાલુકો જિલ્લો અમદાવાદ ખાતે મદદનીશ શિક્ષકોની છ જગ્યા માટેની જાહેરાત સત્તર દસ બે હજાર ત્રેવીસના રોજ આવેલી હતી. તેમજ તારીખ સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ જે અરજી છે તે સ્વીકારવાની છેલ્લી તારીખ હતી. સમાજ ઉત્કર્ષ ટ્રસ્ટ સંચાલિત સોપાન મનોદિવ્યાંગ બાળકોની શાળા રાણીપ તાલુકો જિલ્લો અમદાવાદ ખાતે આવેલી હતી મિત્રો, જેમાં મદદનીશ શિક્ષક માટેની એક જગ્યા હતા, તે પણ જે સત્તર દસ બે હજાર ત્રેવીસના રોજ જાહેરાત આવેલી હતી. તેમજ ત્રેવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ હતી. Adult Training Centre for the Blind School Vastrapur Ahmedabad તાલુકો જિલ્લો અમદાવાદ, જેમાં મદદનીશ શિક્ષક માટેની ત્રણ જગ્યા હતી મિત્રો.
મંગલ પ્રભાત ટ્રસ્ટ સંચાલિત પ્રેરણા મંદબુદ્ધિના બાળકોની શાળા જે મિર્જાપુર, અમદાવાદ તાલુકો, જિલ્લો અમદાવાદ ખાતે આવેલી હતી, જેમાં મદદનીશ શિક્ષક માટેની એક જગ્યા હતી મિત્રો. તેમજ અંધ અપંગ કલ્યાણ કેન્દ્ર, ઘાટલોડિયા, અમદાવાદ ખાતે મદદનીશ શિક્ષક માટેની બે જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમામ જાહેરાતો છે મિત્રો આ જે સત્તર દસ બે હજાર ત્રેવીસના રોજ વર્તમાન પત્રમાં પ્રસિદ્ધ થયેલી હતી, તેમજ સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ જે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ હતી. એ અન્વયે મિત્રો તમે જોઈ શકો છો, સ્પેશિયલ ટેટ એક તેમજ સ્પેશિયલ ટેટ ટુમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ દસ અગિયાર બે હજાર ત્રેવીસના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલું હોય, ગ્રોસ આપવામાં આવેલ હોય. સ્પેશિયલ ટેટ એક તેમજ ટેટ ટુમાં જે પાસ થયેલા ઉમેદવાર છે તે અરજી કરવાથી જે ઉમેદવારો વંચિત રહી ગયા હોય તેવા ઉમેદવારોને એક નવી અરજી તથા અગાઉ જાહેરાત હેઠળ મળેલ અરજીઓ પૈકીના જે ઉમેદવારના માર્ક્સમાં સુધારો થયેલ હોય તેઓને સુધારેલ માર્કશીટ જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની શ્રીની કચેરી, ground floor, block number B, બહુમાળી ભવન, લાલ દરવાજા, અમદાવાદ ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તેમજ તેમાં જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ દસમાં ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે મિત્રો. ખાસ ધ્યાને રાખવાનું છે મિત્રો, જે ઉપર આપેલું એડ્રેસ જે તમે ફરીથી એકવાર નોંધી લેશો મિત્રો, જે જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, ground floor, block number B, બહુમાળી ભવન, લાલ દરવાજા, અમદાવાદ ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત મુજબ જે તે ફોર્મમાં મિત્રો જ્યાં ગ્રોસ માર્કશીટ છે તેનું નકલ સાથે મિત્રો ફરીથી તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા ફક્ત અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી અથવા તો સાદી ટપાલથી રૂબરૂમાં આપેલ અથવા તો સમય મર્યાદા બાદ આવેલી અરજીઓ છે તે ખાસ ધ્યાને લેવામાં આવશે નહીં મિત્રો. અરજીપત્રક તથા વધુ વિગતો નિયામક સમાજ સુરક્ષાની જે વેબસાઇટ છે મિત્રો, H T T P slash S J E D dot Gujarat dot government dot in પરથી મેળવવાની રહેશે. તેમજ જાહેરાતની જે અન્ય વિગતો છે તે અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે. ભરતી બાબતે આખરી નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ અમદાવાદની રહેશે મિત્રો. તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો. તમારી પાસે દસ દિવસનો સમય છે. દસ દિવસના સમય મર્યાદામાં જે આ અરજી છે મિત્રો તે તમારે જે આપેલી ઉપરની માહિતી પ્રમાણે સુધારા થયેલી માર્કશીટ છે મિત્રો તે જે એડ્રેસ છે મિત્રો અધિકારીશ્રીની કચેરી ત્યાં તમારે પહોંચાડવાની રહેશે મિત્રો. નવી અરજી જે કરવા છે કરવા જઈ રહ્યા છે ઉમેદવારો તે પણ અથવા અને જે જૂની જાહેરાત મુજબ જે સુધારો થયેલ માર્કશીટ છે મિત્રો તો તેની સુધારેલ માર્કશીટ છે તે પણ તે તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, મદદનીશ શિક્ષક માટેની તેમજ જે આચાર્ય માટેની વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો અલગ અલગ જે સ્કૂલો છે મિત્રો અમદાવાદ ખાતે આવેલી તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. સુધારા જાહેરાત કહી શકાય, જે ગ્રાન્ટેડ સંસ્થા અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.